નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 30 જાન્યુઆરી 2026ને વાર શુક્રવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે જીરુના ભાવ 4700 આસપાસ નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે જ નવા જીરુના ભાવ 5600 રૂપિયા બોલાઈ રહ્યા છે. વરિયાળીની મિત્રો વાત કરવામાં આવે તો 500 પ્લસનો આજે પણ સુધારો જોવા મળી રહ્યો છે અને 7000 પ્લસ વરિયાળીની બજાર આજે નોંધાઈ રહી છે. એટલે કે મિત્રો, જીરુની સાથે વરિયાળીમાં પણ ખાસ કરીને મોટી તેજી જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું 3725થી 4665 રૂપિયા, રાયડો 1005થી 1340 રૂપિયા, સુવા 1600થી 2042 રૂપિયા, ઈસબગુલ 2390થી 2900 રૂપિયા, અજમો 905થી 3181 રૂપિયા, વરિયાળી 1360થી 7030 રૂપિયા અને તલ સફેદ 1905થી 1905 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.